બે બે વખત વાવણી કરેલ પણ તમામ બિયારણ નિષ્ફળ જતા સાવરકુંડલાના ખેડૂતોએ વરુણ દેવને રીઝવવા માટે નેસડી રોડ પર આવેલા લલડુની વાવ કાલભૈરવ મંદિરે યજ્ઞનું સુંદર આયોજન કર્યું હતું, જેમાં વાડી વિસ્તારના તમામ ખેડૂતો જોડાયા હતા. અહેવાલ જિગ્નેશ ગડથિયા, સાવરકુંડલા.
મારું નામ છે અરવિંદભાઈ બુહા. અમે અહીં વરુણ દેવને રીઝવવા માટે હવન કર્યો છે. બબે વખત વાવણી વાવી મોંઘા ભાવના બિયારણ ગુમાવ્યા છે અને ખેડૂતોને અત્યારે પીવાની પાણીની વાડીમાં સમસ્યા થઈ છે, એટલે ભગવાનને વાલાને કહે કે એટલો વરસાદ વરસાય કે આ માલઢોર બચી જાય અને એ માટે અમે હવન
મનાવવા. આ ગામ સાવરકુંડલા, કાનાણી જીવરાજભાઈ બોલું છું. હવે આ વિસ્તારમાં ઘણા સમયથી વરસાદ છે જ નહીં અને બિયારણ બબે ત્રણ ત્રણ વાર વાવ્યા છતાં એ ફેલ ગયા. હવે વરુણ દેવને મનાવવા માટે આ આયોજન ખેડૂત મિત્રોએ સમૂહમાં ફાળો કરી અને આ આયોજન કરેલું છે. એટલે વરુણ દેવને એવી અરદા કરીએ છીએ કે હવે વરસાદ ટાઈમસર થઈ જાય.